નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેમાં ભાગ 1 અને ભાગ 1ની અંદર આપણને જે પર્યાવરણ વિષય આપેલો છે તે પર્યાવરણ વિષયના પાઠ નંબર 1 રોજ નિશાળે જઈએ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 4ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 1 છે તે ભાગ 1ની અંદર ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દીના બધા જ જે વિષયો છે તે બધા જ વિષયોના અમુક ચેપ્ટરો તમને આપેલા છે. તો આપણી આ ચેનલ ઉપર તમને ધોરણ 4ની જેટલી પણ સ્વાધ્યાયન પોથીઓના ભાગ આવશે, ભાગ 1, 2, 3, તેના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પણ પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 4ના પર્યાવરણ વિષયના પાઠ નંબર 1 એટલે કે સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 1 રોજ નિશાળે જઈએનું સંપૂર્ણ સોલ્યુશન. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, મુસાફરી માટે કયા કયા વાહનોનો ઉપયોગ થાય છે તેમના નામ જણાવો. તો મુસાફરી માટે બસ, મોટરકાર, રેલગાડી, રિક્ષા, સ્કૂટર, બાઇક, વિમાન, આગબોટ વગેરે વાહનોનો ઉપયોગ થાય છે. ત્યાર પછી બીજો સવાલ, ઉપરના પ્રશ્નમાં તમે જણાવેલ વાહનો પૈકી તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરેલ છે જે તે વાહનોના નામ જણાવો. તો ઉપરના વાહનો પૈકી મેં બસ, રિક્ષા, રેલગાડી, મોટરકાર, બાઇકમાં મુસાફરી કરી છે. ત્રીજો સવાલ, આ એકમમાં બાળકો શાળાએ જવા કેવા કેવા વાહનોનો ઉપયોગ કરે છે? તો આ એકમમાં બાળકો શાળાએ જવા રિક્ષા, સાયકલ, સ્કૂલ વાન, બસ, બળદગાડું, ઊંટગાડી જેવા વાહનોનો ઉપયોગ કરે છે. ત્યાર પછી ચોથો સવાલ, પ્રાણીઓ દ્વારા ખેંચવામાં આવતા હોય તેવા વાહનોના નામ લખો. પ્રાણીઓ દ્વારા ખેંચવામાં આવતા હોય તેવા વાહનોમાં ઘોડાગાડી, ઊંટગાડી અને બળદગાડું છે. પાંચમો સવાલ, ડુંગરાળ કે પથરાળ રસ્તા ઉપર ચાલતા કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે તે લખો. તો આવા રસ્તા પર ચાલતી વખતે પથ્થરો પર ધીમેથી પગ ટેકવીને શરીરનું સંતુલન જાળવીને ચાલવું જોઈએ. આડા અવળા રસ્તે પગ પથ્થર વાગે નહીં તે રીતે સંભાળીને ચાલવું જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, તમને ગમતા વાહનનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરો અને તેનો ઉપયોગ લખો. તો અહીંયા જોઈ શકો છો કે મને ગમતું વાહન જે છે તે કાર છે, એ અહીંયા દોરેલું છે અને તેમાં આપણે રંગ પણ પૂરેલો છે.
હવે એના વિશે આપણે થોડીક વિગતો લખવાની છે. તો જુઓ, મને ગમતું વાહન મોટરકાર છે, જેનો ઉપયોગ પરિવહન અને મુસાફરી માટે થાય છે. ઘણા લોકો ઓફિસે જવા માટે કારનો ઉપયોગ કરે છે. બાળકોને સ્કૂલ કોલેજોએ લેવા મૂકવા માટે પણ કારનો ઉપયોગ કરવામાં આવે છે. પરિવાર સાથે ફરવા જવા માટે કારનો ઉપયોગ કરવામાં આવે છે. ઘણીવાર ટેક્સી તરીકે પણ કારનો ઉપયોગ કરવામાં આવે છે. કેટલીકવાર માલ સામાનની હેરફેર માટે પણ કાર ઉપયોગી છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે તે ધોરણ 3થી 8ની બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે અને જે સોલ્યુશનની બુક છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આપણી એપ્લિકેશન પણ છે Ocean Coaching Classes. Play Store ઉપર જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ત્યાંથી પણ તમને આ સોલ્યુશનની પીડીએફ મળી જશે. અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે વધારે વિગત અથવા તો માહિતી મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સ્વ અધ્યયન પોથીઓ છે ધોરણ 4ની તેની પીડીએફ મેળવી લેજો. એ તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, તમારી શાળાની 5 સારી બાબતો લખો. તમારી શાળાની કઈ બાબતો તમને ગમતી નથી કે બદલવા જેવી છે તે પણ લખો. ચાલો, સર્વપ્રથમ છે શાળાનું નામ. તો શાળાનું નામ છે જ્ઞાન જ્યોત પ્રાથમિક શાળા. હવે સર્વપ્રથમ આપણે એની સારી બાબતો જોઈએ તો પહેલાં તો સારું શિક્ષણ અપાય છે, બીજું શિક્ષકોને માન અપાય છે, ત્રીજું ખૂબ મોટી લાઇબ્રેરી છે, ચોથું મધ્યાહન ભોજન સારું છે અને પાંચમું નવી પ્રવૃત્તિઓ કરાવાય છે. ત્યાર પછી છે બદલવા જેવી બાબતો. તો એમાં પહેલું રમતનો સમય વધારવાની જરૂર છે, મેદાનમાં બેસવા બાકડા મૂકવાની જરૂર છે, મેદાનમાં બગીચો બનાવવાની જરૂર છે, મેદાન ફરતે વૃક્ષો વાવવા અને પાણીની યોગ્ય વ્યવસ્થા કરવી વગેરે જેવી બાબતો બદલવા જેવી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, વચ્ચે લખેલ શબ્દની સાથે તેને સંબંધિત બીજા શબ્દ આપણે લખવાના છે. જેમ કે બગીચો જોઈને આપણે ઝાડ, પાન, ફૂલ, બાકડો, હિંચકો, લપસણી, ફુવારો વગેરે યાદ આવે, તો શાળાને જોઈને કઈ કઈ વસ્તુઓ યાદ આવે તે આપણે લખવાની છે. તો જો શાળાને જોઈને સર્વપ્રથમ તો ડસ્ટર, ચોક, બેન્ચ, શિક્ષકો, બ્લેકબોર્ડ, ટેબલ, વિદ્યાર્થીઓ અને સ્કૂલ બસ વગેરે જેવી વિગતો આપણને યાદ આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના જવાબ માહિતી મેળવીને લખો. એમાં પહેલો સવાલ, અગાઉના સમયમાં જ્યારે બસ, રિક્ષા તેમજ બીજા વાહનો ન હતા ત્યારે તમારા દાદા દાદી નજીકના ગામે કઈ રીતે જતા હતા? તો અગાઉના સમયમાં જ્યારે બસ, રિક્ષા તેમજ બીજા વાહનો ન હતા ત્યારે અમારા દાદા દાદી નજીકના ગામે ચાલતા, બળદગાડા અને સાયકલ પર જતા હતા. ત્યાર પછી બીજો સવાલ, તમારા મામાનું ગામ તમારા ગામથી કેટલું દૂર છે? ત્યાં જવા માટે કયા વાહનનો ઉપયોગ કરો છો? તો અમારા મામાનું ગામ અમારા ગામથી 15 કિલોમીટર દૂર છે. ત્યાં જવા માટે સ્કૂટર, રિક્ષા અથવા તો બસનો ઉપયોગ કરીએ છીએ.
ત્રીજો સવાલ, હાલ વાહનોના ઉપયોગ કરવાથી શું લાભ થાય છે? વાહનનો ઉપયોગ દ્વારા આપણે એક સ્થળેથી બીજા સ્થળે ઓછા સમયમાં અને સરળતાથી પહોંચી શકીએ છીએ. ત્યાર પછી ચોથો સવાલ, તમારા મિત્રો તમારાથી કઈ જુદી રીતે શાળાએ પહોંચે છે? તો મારા મિત્રો વાન, બસ, રિક્ષા અથવા તો ચાલીને શાળાએ પહોંચે છે, જ્યારે હું મારી સાયકલ લઈ શાળાએ પહોંચું છું. આમ મારા મિત્રો મારાથી જુદી જુદી રીતે શાળાએ પહોંચે છે. પાંચમો સવાલ, સૌથી વધુ ઝડપથી પહોંચવા તમને કયા વાહનનો ઉપયોગ કરવો ગમશે? તો સૌથી વધુ ઝડપથી પહોંચવા અમને કારનો ઉપયોગ કરવો ગમશે. તો દોસ્તો, આપણે આજે પાઠ નંબર 1 છે પર્યાવરણ વિષયનો તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આજે સ્વ અધ્યયન પોથી છે તેમાં પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 4ના બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ તમને આપણી ચેનલ ઉપર મળતા રહે, એટલે કે તમારા યુટ્યુબ ચેનલ, તમારા યુટ્યુબ ઉપર તમને, સોરી, તમારા વોટ્સઅપ ઉપર તમને મળતા રહે. તો દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો.